सिलसिला ये बाद मेरे यूं ही चलना चाहिए, मैं रहूं या ना रहूं, ભારત ये रहના चाहिए. આપ સૌને હેલો સૌરાષ્ટ્ર પરિવાર વતી 75માં પ્રજાસત્તાક પર્વની હાર્દિક શુભકામનાઓ. નમસ્કાર, હું છું આપની સાથે પ્રભાત મજુમદાર અને આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર samachar. સૌ પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. rajkot પોલીસ દ્વારા હેડક્વાર્ટર ખાતે 75માં પ્રજાસત્તાક પર્વની ભવ્ય ઉજવણી. ચૌધરી હાઈસ્કૂલ ખાતે જિલ્લા કલેક્ટર તંત્ર દ્વારા 26મી જાન્યુઆરીની ભવ્ય ઉજવણી. rajkot સહિત સૌરાષ્ટ્રમાં પ્રજાસત્તાક પર્વની ભવ્ય ઉજવણી. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. ધારીમાં ખેતલીયા દાદા બોરડીયા દાદા સેવા ટ્રસ્ટ દ્વારા અતિથિ ભવનનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. આ ભૂમિપૂજનમાં ચાપરડાના મુક્તાનંદ બાપુના શિષ્ય શ્રી સદાનંદજી બાપુ પધારી અને તેમના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. અહેવાલ જયેશ જેઠવા.
શ્રી બોરડિયા દાદાની જય, શ્રી ખેતલિયા દાદાની જય. શ્રી બોરડિયા દાદા ખેતલિયા દાદા સેવા ટ્રસ્ટ ધારી તરફથી આજ રોજ શ્રી પરમ પૂજ્ય ગુરુ શ્રી ભીખુદાદા અતિથિ ભવનનું ભૂમિપૂજન કરવામાં આવેલ. તેમાં ચાપેડાના મહંતની ખૂબ જ સરસ આશીર્વચન અને એમના હાથે પૂજન કરવામાં આવેલ. તેમજ ધારીના દરેક જ્ઞાતિના આગેવાનો, પ્રમુખો તેમજ ખેતલિયા દાદા બોરડિયા દાદા સેવા ટ્રસ્ટના દરેક હોદ્દેદારો હાજર રહેલ. તેમજ ધારીની ધર્મપ્રેમી જનતાએ દરેકે હાજર રહી અને આ શુભ કાર્યને ખૂબ જ સરસ રીતે, સારી રીતે અને ખૂબ જ સુંદર રીતે અમને એમાં સારા આશીર્વાદ આપેલ. અને મુક્તાનંદ બાપુના શિષ્ય તરીકે સદાનંદ બાપુ પણ આવેલ અને એને પણ એમના હાથે ત્રિકમ મારીને આજ મારી ભૂમિને ખેડેલ અને ભૂમિપૂજન કરેલ છે. તે બદલ ખૂબ ખૂબ એમનો આભાર અને ધારીની ધર્મપ્રેમી જનતાને ખૂબ ખૂબ આભાર, પત્રકારોના ખૂબ ખૂબ આભાર, રાજકીય આગેવાનોના ખૂબ ખૂબ આભાર, તેમજ સમાજના દરેક પ્રમુખો, દરેક આગેવાનોનો પણ ખૂબ ખૂબ આભાર જેણે હાજરી આપી અને અમારા આ કાર્યક્રમને ખૂબ જ સરસ રીતે સવાયું દીપાયું તે બદલ બોરડિયા દાદા ખેતલિયા દાદા સેવા ટ્રસ્ટ વતી પ્રમુખ તરીકે અને ખેતલિયા દાદા આરાધક તરીકે શ્રી જિજ્ઞેશભાઈ શેઠ એટલે કે મુન્નાભાઈ શેઠના જય ભગવાન.